બાવળા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડાંગર દ્વારા ઋષિવંશી સમાજના માણસોની ઉપર અત્યાચાર ગુજારેલો હોય તે અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
રાજેન્દ્ર પ્રસાદ એસ શર્મા, ઋષિવંશી ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ. અમારે જે બાવળામાં જે બનાવ બન્યો, ભૈલાલભાઈના પરિવાર સાથે જે એમના ભાઈ ગૌતમભાઈને મારેલા છે પીઆઈએ ડાંગરે, અમે એસપી સાહેબને લેખિતમાં ફરિયાદ આપી અને એ ફરિયાદ આપીને આજે સુધી એમની કોઈ કાર્યવાહી થઈ નહીં અને તપાસ વિરમગામને સોંપી એવું અમને જણાવે છે, પણ વિરમગામવાળાએ શું કર્યું શું નહીં કોઈ અમને નક્કર પગલાં આપ્યા નથી આજ દિવસ સુધી. હવે એ નક્કર પગલાંના નહીં આપવાના કારણે અમારે કોઈ કાર્યવાહી નહીં થતી હોવાની અને ગૌતમભાઈને અત્યાર સુધીમાં કોઈ સાંત્વન આપેલું નથી. મીડિયા કેટલું આવીને જવાબ લખી ગયા. અમે ડૉક્ટર સાહેબને સાણંદ ડૉક્ટરમાં એમણે દાખલ કર્યા, વર્ધી લખાઈ હતી તો 24 કલાક સુધી એ વર્ધીનો જવાબ લખાવવા માટે પીઆઈ તરફથી કોઈ આવેલું નહીં. મારે રાતે 8 વાગે ફોન કરવો પડ્યો ત્યારે એ લોકો 24 કલાક પછી 26માં કલાકે સાણંદ આવીને નિવેદન લખાઈ ગયા. હવે અમે ફોન કરીએ છીએ ત્યારે કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ. અમારી એક જ માંગ છે વાણંદ સમાજની કે ડાંગર સાહેબને ડિસમિસ કરે અને જો ડિસમિસ નહીં કરે તો ઓલ ઓવર ગુજરાતમાં વાણંદ સમાજ ન્યાય માટે ઝઝૂમશે અને ગાંધીજીના માર્ગે આંદોલન કરશે. એના અને આવતીકાલે કે 2 દિવસમાં અમે ગૃહમંત્રી ટાઈમે અમને ટાઈમ આપેલો છે, એ ટાઈમે અમે ગૃહ મિનિસ્ટરને સંઘવી સાહેબને રજૂઆત કરવા જવાના છીએ. અને આની જે ફરિયાદની કોપી પહેલી જે ભૈલાલભાઈએ એસપી સાહેબને આપી એ મુખ્યમંત્રીના ચેમ્બરમાં એમની સહી સાથે પહોંચી ગઈ છે અને એમણે કહ્યું કે આની ઉપર તાત્કાલિક પગલાં ભરો, તપાસ કરો અને એમને જે લાગતું વળગતું એમને ન્યાય અપાવો. આવી એ લોકોએ કર્યું. ન્યાય સમાજ જાગતો રહેશે ને જાગતો રહેવાનો છે અને આ લોકોના ઉપર પગલાં ભરીને એને ડિસમિસ કરાવવા માટે અમારી તૈયારી છે.
મારું નામ શૈલેષ ચિનુભાઈ પારેખ, સાણંદ તાલુકા ઋષિવંશી સમાજના પ્રમુખ તરીકે. એક અમારે 6 તારીખે બાવળા પોલીસ સ્ટેશનમાં જે બનાવ બન્યો છે એના માટે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું. આજ લગી કોઈ પણ એસપી સાહેબ કે ડીવાયએસપી સાહેબ કે ડાંગરવાળા વિરુદ્ધ કોઈ ફરિયાદ નોંધવા તૈયાર નથી. અમારો નાનો સમાજ છે, નાના સમાજને આટલી રીતના હેરાન કરે પૈસાના વર્ગથી તો અમારો સમાજ ક્યાં જશે અને નાના માણસો ક્યાં જશે? જો અમને આ પ્રત્યે ન્યાય નહીં મળે તો અમે નાનો સમાજ ચોક્કસપણે આગળપણે જઈશું અને આત્મવિલોપન કરી તૈયારી રાખીએ છીએ. તો અમારે અમારી ખાલી ન્યાય જોઈએ છે કે પીઆઈ ડાંગરવાળા વિરુદ્ધ કોઈ પણ સંજોગોમાં ફરિયાદ થવી જોઈએ, થવી જોઈએ અને થવી જ જોઈએ. એના માટે અમારો સમાજ ભૈલાલભાઈની સાથે છે અને રહેવાનો છે. સમાજ એક છે, થઈ બધું જ કાર્યવાહી કરવાના છીએ.